આણંદ જિલ્લાના સામરખા ગામમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા SBIની શાખા દ્વારા ગ્રામ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એજીએમ શ્રી વિક્રમસિંહ દરિયાના માર્ગદર્શન હેઠળ અને શાખા પ્રબંધક શ્રી મુકેશ કુમારના અને આણંદ આરબીઓ સ્ટાફ પ્રમોદકુમાર અગ્રવાલ આગેવાની હેઠળ યોજાયો હતો. આ બેઠકનો મુખ્ય હેતુ ગામ લોકો સુધી બેન્કિંગ સેવાઓ પહોંચાડવાનો, નાણાકીય જ્ઞાન વધારવાનો અને સરકારની વિવિધ નાણાકીય યોજનાની માહિતી આપવામાં આવવાનો રહ્યો હતો. અધિકારીઓએ ખાતા ખોલવાની પ્રક્રિયા, લોન, પેન્શન યોજના અને નાણાકીય સુરક્ષાની મહત્વતા અંગે ગ્રામજનોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમ દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં નાણાકીય સશક્તિકરણ તરફ એક મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો સમાપન શાખા વ્યવસ્થાપક મુકેશ કુમારના આભાર દર્શન સાથે થયો હતો, જેમાં તેમણે ઉપસ્થિત અધિકારીઓ સાથે ગ્રામજનોને, સંગઠનોને સહયોગ આપવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર મહેશ ચૌહાણ.